નમસ્કાર. રાજુલાના વાવેરા ગામે ધારાસભ્ય હીરા સોલંકીનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું. બગદાણા વિવાદ બાદ આહીર અને કોળી સમાજ વચ્ચે ઊભી થયેલી પરિસ્થિતિ વચ્ચે વાવેરામાં આયોજિત કોળી સમાજના સમૂહ લગ્નોત્સવમાં હીરા સોલંકીએ આહીર સમાજના વખાણ કર્યા. આહીર સમાજના સમૂહ લગ્નોત્સવને સમાજને નવી દિશા આપતું ઉદાહરણ ગણાવી એકતાનો સંદેશ આપ્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
અને બાપને પછી પરસેવો પડવા માંડતો અને એક દીકરી પરણાવવા માટે ઓછી પાછીના કોક પાસેથી રૂપિયા લઈ આવવા પડતા. 5 વીઘા હાથમાં જમીન હોય, જમીનનો કટકો હાથમાંથી ક્યારે વ્યાજમાં ને વ્યાજમાં વયો જતો. એ દિવસો પણ અમે ભૂલ્યા નથી મિત્રો. એ વડીલને પૂછો, એક દીકરી કઈ રીતે તમે પરણાવી છે? પણ આજે કદાચ 2 દીકરી હોય, 3 દીકરી હોય, કોઈક વડીલને 3 દીકરી હોય, 2 દીકરી હોય તો એને કાંઈ પરસેવો આવતો નથી. એને ખબર છે વાવેરા ગામમાં મારા ગામમાં સમૂહ લગ્ન થાય છે, મારા ગામના લોકો કરિયાવર ભેગું કરી આપશે મારી દીકરી માટે. એટલે ત્યારે એવી ચિંતા નથી અને એનો ફાયદો આજે આપણે આનો જોઈ રહ્યા છીએ. ત્યારે આવતા દિવસોમાં આપણે આપણું એક બંધારણ નક્કી કરીએ અને બંધારણ નક્કી થાય એનાથી આપણો સમાજ આર્થિક રીતે, સામાજિક રીતે આગળ વધે એવા પ્રયત્નો આપણે સૌને કરવા જોઈએ. ત્યારે અમારું અહીંયા સન્માન કર્યું, હું આયોજકોને ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું. મિત્રો, કોઈ કાર્ય અમસ્તા જ આવા થઈ નથી જતા, આના માટે ખૂબ શ્રમ આપવો પડતો હોય છે, આર્થિક દાન આપવું પડતું હોય છે, કરિયાવર ભેગું કરવું પડતું હોય છે. આગેવાનોને બધાને આ એક મંચ પર બેઠાડવા માટે બધાને આગેવાનોની આગેવાની કરવી પડતી હોય છે. ત્યારે આવા કાર્ય જે કોઈ કરતા હોય ત્યારે એને બિરદાવવું જ જોઈએ. ત્યારે હું આયોજકોને ખૂબ ખૂબ બિરદાવું છું અને લાખ લાખ ધન્યવાદ આપું છું. મિત્રો, આપ સૌએ અમારું સન્માન કર્યું બદલ આભાર અને આવતા દિવસોમાં બીજી સેવા હોય તો યાદ કરજો. એટલું કહીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર.
ભક્તિરામ બાપુ, અમારા આખા ગુજરાતમાં જો સૌથી વધારે સમૂહ લગ્ન કાંઈક થતા હોય તો જાફરાબાદ તાલુકાના 42 ગામ અને એ 42 ગામમાંથી 39 ગામમાં સમૂહ લગ્ન થાય છે. એ કોળી સમાજ માટે ગૌરવની વાત છે. પરણાવવા એવું એક બંધારણ એ લોકોએ નક્કી કર્યું છે. મિત્રો, આ કોઈ નાની હોની વાત નથી. તમારે એમાં પછી એક વર્ષ સમજો ભેરાઈમાં સમૂહ લગ્ન છે તો બીજા વર્ષે ગેપ આપવાનો અને ત્રીજા વર્ષે પાછો સમય, એટલે એક એક વર્ષે ગેપ આપવાનો. અને એ જ્યારે ગેપ આપીએ ને ત્યારે કદાચ કોઈને ક્યાંય લગ્ન હોય તો એક પણ લગ્ન કરવાના નહીં, બીજા વર્ષે સમૂહ લગ્નમાં જ કરવાના. આવું જ્યારે બંધારણ એના સમાજનું કે ત્યારે કોઈ પણ આવું બંધારણ થાય તો મને એવું લાગે છે કે